Hello my YouTube family, good afternoon, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો અને તમને વિચાર થતો હશે કે આ નવા નવા કપડાં બપડા પહેરીને ટનાટન વાળ દાઢી કરાવીને ક્યાં ઉપડ્યા? તો આજે અમે લોકો જઈ રહ્યા છીએ ગામડે, કારણ કે ગામડે માતાજીની પલ્લી ભરવાની છે અને સંઘ બી ચાલતો જવાનો છે અને પ્રતિષ્ઠાનો દિવસ છે, એટલે રાત્રે રમેણ ને બધો જ પ્રોગ્રામ છે. તો બધું જ તમને જોવા મળશે, તમારી જોડે બધું જ શેર કરીશું. તો બ્લોગની અંદર બન્યા રહેજો, ખરેખર મજા આવશે આ બ્લોગમાં. તો ચલો હવે આપણે બધા જ સાથે મળીને એન્જોય કરીએ
અને ગામડાની મોજ કરીએ.
હા, અને ગામડાની મોજ કરીએ. ઘણા ટાઈમ પછી હું તો જઈ રહ્યો છું ગામડે, કારણ કે મારા સ્કૂલ વર્ધીના કારણે થઈને ડખા થાય છે. એટલે આ ફેર તો એક બીજા ભાઈને ગમે એમ કરીને સેટિંગ કરીને મેં કીધું ગોબડે જવું છે, એટલે ગોબડે જવા નીકળી ગયા છીએ.
ગઈ વખતે લોગ જોયો હતો.
હા, હા.
ગઈ વખતે હેતલ વરિયા ચેનલમાં લોગ હતો. આ વખતે સચિન વરિયા ચેનલમાં લોગ જોવા મળશે. હાય, બતાય જેજે.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ ગામડે અને અત્યારે હવે મઢે દર્શન કરવા જઈ રહ્યા છીએ, પણ અમે થોડા પડી ગયા લેટ, એટલે ये लो पीछे दिखा दिया, ये देखो साड़ी पहन के घूम रही है.
સસુરાલ में आई हूँ.
તો પલ્લી ભરાઈ ગઈ છે, પણ માતાજીના દર્શન તો કરી લઈએ. તો ચલો તમને પણ દર્શન કરાવીએ. આ જો ગુલાબ જાંબુ જોઈને ગાંડી થઈ.
સો ફ્રેન્ડ્સ, અત્યારે સવાર સવારમાં ઉઠી ગયા છીએ વહેલા અને ચાલીને આવવાનું હતું બહુચરાજીથી ગામડે, પણ થોડું લેટ થઈ ગયું એટલે અત્યારે વચ્ચેથી જોઈન કર્યું છે. અને તમે પાછળ જોઈ શકો છો કે અમારા આખો પરિવાર બધા ચાલતા ચાલતા આવી રહ્યા છે અને હવે અહીંથી અમે બી ચાલીશું.
જય બહુચર, જય બહુચર.
દોડો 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 દોડો,
હેડો.
હેડો હેડો. ધરતી સવાર કેટલા વાગે ઉઠી હતી?
6 વાગે, 6 વાગે.
હે? અરે અરે, કાલ તો તને મને કે 4 વાગે ઉઠવાનું, ખોટા ખોટા કોકના ધંધે લગાડે ને.
લેટ થઈ ગયું.
ઓહ ઓહ, હાડી પહેરીને હેડવા હેડ્યા, હાડી પહેરીને હેડ્યા.
બોલ મારી મોગલ, જય જય મોગલ, બોલ મારી બહુચર,
જય જય બહુચર.
આમાં બધા થાક્યા છે તો શેક પાછળથી આવે છે હેડતા હેડતા શાંતિ શાંતિ.
સો ગાઈસ, અહીંયા બહુ બધી ઠંડી છે. આપણે અમદાવાદ કરતા તો બહુ ઠંડી છે.
ઠંડી તો ભૂક્કા કાઢ નાખે એવી ઠંડી છે. આમ
ગાડીમાં કપડાં પડ્યા તો કપડાં પલળી જાય એવી ઠંડી છે.
એમ કહીએ ને કે આમ શિમલામાં આવી ગયા એવી હાલત છે, કારણ કે હવાર હવારમાં ઉઠીએ ને એટલે મોઢામાંથી તો આમ ફૂલ ધુમાડે ધુમાડાના ગોટે ગોટા નીકળે. જો કે અત્યારે તો 7:30 જેવું થવા આવ્યું છે, 8 વાગવા આવ્યા એટલે ઓછું થઈ ગયું.
બહુ ઠંડી લાગી.
બાકી હવારમાં ખરેખર બહુ જોરદાર, ગાડીની અંદર તમે બેસી ના શકો એવી હાલત, સીટો પલળી જાય છે અંદર.
આજે તમારા બધાની ફેવરેટ સાડી પહેરી લીધી છે.
તારે બી પહેરી હતી.
મને બી ફેવરેટ છે, પણ મારા કહેવાથી ના પહેરી, તમારા બધાના કહેવાથી એને પહેરી.
તાંબુરો.
કારણ કે એ અત્યારે હાલ જ એવું બોલી કે તમારા બધાની ફેવરેટ, મારું નહીં બોલી.
સીતાપુર આવું ત્યારે પહેરું છું.
સો ગાઈઝ, હેતાન, હા.
આજ બહુ ઠંડી હે.
અને આ દેખો, હાય.
હાથ પકડો. હેલો.